જેનો વેદ ન પામે પાર. અહીંયાથી ગુરુ મહારાજના ઘરનો એકાદ શબ્દ જીવનમાં ઉતરી જાય, એની દશા ને દિશા બે બદલાઈ જાય. અને આપણી દશા ને દિશા જ્યાં સુધી નહીં બદલાય ત્યાં સુધી આવા સંતોના અનંત શબ્દો આપણે સાંભળીશું છતાં એ અસર કરશે નહીં. અને એવા સંતોના, આવા જીવન મુક્ત પુરુષોએ ઘણી મહેનતના અંતે આપણને ભાથું પીરસ્યું છે. આ સંતોએ બહુ સરસ મહેનત કરી છે ને એટલે કહેવું પડે છે, અરે માડી અમે સતસંગ શાળા રે કોઈ ભણવાને આવજો.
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 આધિ વ્યાધિ ઉપાધિ વાળા રે કોઈ ભણવાને આવજો.
આધિ વ્યાધિ ઉપાધિ વાળા રે કોઈ ભણવાને આવજો.
થોડા થોડા ઓઠ ફફડાવતા રહેજો, આપણી વાણી પવિત્ર થાય.
પેલા નિયમનો એકડો ઘૂંટાય છે.
કામ કૃષ્ણ કેરી માળા રે કોઈ ભણવાને આવજો.
કામમાં કૃષ્ણ કેરી માળા રે કોઈ ભણવાને આવજો.
આધિ વ્યાધિ ઉપાધિ વાળા રે કોઈ ભણવાને આવજો.
આધિ વ્યાધિ ઉપાધિ વાળા રે કોઈ ભણવાને આવજો.
આ નવધા ભક્તિ ના નવ વર્ગ વાતાવાય.
નવધા ભક્તિ ના નવ
દસમી ભક્તિ ના ખુલે તાળા રે, કોઈ ભણવાને આવજો.
દસમી ભક્તિ ના ખુલે તાળા રે, કોઈ ભણવાને
આવજો. આદિ વ્યાધિ ઉપાધિ વાળા રે, કોઈ ભણવાને આવજો.
આદિ વ્યાધિ ઉપાધિ વાળા રે, કોઈ ભણવાને આવજો.
માડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો.
માડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો.
સંતોનું કહેવું એમ છે કે માડી અમે સત્સંગ શાળા રે, કોઈ ભણવાને આવજો. આધિ વ્યાધિ અને ઉપાધિ વાળા, પણ ધ્યાન એટલું રાખજો, ભણવા આયા પછી સંતમાં પુરુષોના માર્મિક ઈશારા છે. એક વખત એક નારિયેળીના ઝાડ ઉપર ખિસકોલીએ માળો કરેલો. શું કરેલું? થોડું હસતા રહેજો પાછા ઘર.